ઓમ નમઃ શિવાય. Bina's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ડ્રાય મંચુરિયન. તો ચાલો શરૂઆત કરીએ. ડ્રાય મંચુરિયન બનાવવા માટે આપણે પહેલાં ઝીણી ઝીણી કોબી સમારી લેશું, ગાજર તેને પણ ઝીણા ચોપ કરવાના છે અને આદું છે, લસણ, લીલી ડુંગળી અને કોથમરી. સિઝન હોય તો લીલી ડુંગળી લેવાની, નહીં તો ચાલે. સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું. રેડ ચીલી સોસ બે ચમચી, સોયા સોસ, ખાંડ બે ચમચી જેટલો કોર્નફ્લાવર નાખવાનો છે અને એક ચમચી જેટલો મેંદાનો લોટ નાખવાનો છે. પછી આપણને જરૂર પડે તો આપણે વધારે એડ કરી શકીએ તેમાં, પણ બહુ વધારે મેંદાનો લોટ નહીં નાખવાનો, નહીં તો મંચુરિયનનો સ્વાદ સારો નહીં લાગે. આપણે આમાં પાણી નથી ઉમેરવાનું, બધા શાકભાજી છે એમાં જ લોટ મિક્સ કરવાનો છે, પાણી બિલકુલ ઉમેરવાનું નથી. હવે આપણે તેલવાળો હાથ કરીને આ મિશ્રણને ગોલ ગોલ લુવા બનાવવાના છે. આ બોલ્સ આપણે બનાવીને રાખી નથી મૂકવાના, તરત જ ફ્રાય કરવાના છે. જો તમે રાખી મૂકશો તો તેમાંથી પાણી છૂટશે. આને આપણે બ્રાઉન કલરના તળી લેશું. જો હવે આપણે આ બોલ્સ તળીને તૈયાર છે. આપણે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે, લીલી ડુંગળી છે તેને સાતળી લેશું, લીલું લસણ નાખેલું છે. હવે આને આપણે થોડુંક બ્રાઉન થવા દઈશું.
કોથમરીની દાંડી છે. અત્યારે કોથમરી બહુ જ કૂણી આવે છે, તેથી આપણે તેને લઈ શકીએ. સોયા સોસ છે બે ચમચી જેટલો, રેડ ચીલી સોસ અને ગ્રીન સોસ છે, મીઠું સ્વાદ અનુસાર. હવે આ બધું આપણે મિક્સ કરીને તેમાં પાણી ઉમેરીશું. આ પાણી એકદમ ઉકળી જાય પછી તેમાં આપણે બે ચમચી જેટલો કોર્નફ્લાવરનું પાણી કરી એડ કરીશું, તેથી ગ્રેવી થીક થઈ જાય. હવે આપણે તેમાં બનાવેલા બોલ્સ ઉમેરીશું, ઉપર લીલી ડુંગળી નાખીશું અને આપણે થોડીક વાર માટે ચડવા દેવાના છે, જેથી ગ્રેવી એમાં મિક્સ થઈ જાય. હવે ઉપરથી આપણે ટોમેટો સોસ નાખીશું અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા તો તૈયાર છે આપણા મંચુરિયન, ડ્રાય મંચુરિયન. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.